આ શંખ તમને દેખાય છે ને, તે કૃષ્ણ શંખ છે, એટલે બ્લેક. આ ભગવાન વિષ્ણુના કર મધ્ય રહેવાવાળો શંખ છે. પાંચજન્યાય વિદ્મહે પાવમનાય ધીમહિ વિષ્ણુના કર મધ્યે તન્નો શંખો પ્રચોદયાત. આ કૃષ્ણ વર્ણનો શંખ છે. એની અંદર મુખ ઉપર ત્રણ મૂર્તિ છે અને ફરતી શેષનારાયણની છાયા છે. જુઓ, તમને આ દેખાય છે ને, એ બધી શેષનારાયણની છાયા છે. આ શેષનારાયણ ઉપર છે. આ બધા હું જે આંગળી અડાડું છું ને, એ શેષનારાયણની છાયા છે. અને શંખસ્થ દેવતા ભ્યો નમઃ. આને બ્રહ્મ માનવામાં આવે છે. આની અંદર ઓમકારની ધ્વનિ હોય છે. અને આ શંખની અંદર તમે પછી ઝૂમ કરીને જોજો એટલે ખ્યાલ આવી જાય. આ મૂર્તિ છે ઉપરના ભાગમાં મુખ ઉપર, આ બીજી મૂર્તિ છે મુખ ઉપર, અને આ ત્રીજી મૂર્તિ છે. આ શંખની એક ખાસિયત છે. અને આ શંખની અંદર ભગવાન વિષ્ણુ ભગવાનનો વાસ છે. અને જો આ વિષ્ણુ ભગવાનની ખુદ મૂર્તિ છે, આ તમને સામે દેખાય તે. તો આ શંખને શંખ છે મહાન છે, કારણ કે શંખથી ઉદ્ધાર થાય છે. શંખાસુર નામનો દૈત હતો ને, તેને શિવજી ભગવાને વધ કર્યો, એટલે એનો નાશ કરેલો. ત્યારે આ શંખ એમાંથી આની ઉત્પત્તિ છે. અને આનાથી જળ શિવજી ભગવાનને ચડાવાતું નથી. ઘણા શંખમાં જળ ભરીને શિવજીને લિંગ ઉપર ચડાવતા હોય છે, પણ તે ચડાવવાનો નિષેધ છે. તો આવા શંખને દર્શન કરવાથી તમારી મનોકામના પૂર્ણ થાય છે. અદ્ભુત અને દુર્લભ આ શંખ છે. નાનો એવો શંખ છે, પણ મળવો મુશ્કેલ હોય. મળે કોઈ પણ હોય, ન હોય એવો અમે કહેતા નથી. અત્યારે કોઈ અશક્ય વસ્તુ નથી, બધું શક્ય જ છે, પણ ક્યારેક ક્યારેક મળી જાય. તો આવો મહાન શંખ આપણને આપણા ઘરની અંદર આ શંખ હોય એની પૂજા વિધિ, અને જમણિયા શંખ હોય આપણા ઘરની અંદર તેનું બહુ માધ્યમ છે. જમણા શંખ અત્યારે બનાવટી બહુ આવે છે, એટલે બનાવટી શંખ ન લેતા અને સાસો શંખ હોય હસતો ન હોય, એને મુખ હોય. અને બનાવટી શંખ જમણિયા હોય ને એના મુખ ન હોય. અત્યારે બધી રસાયણ ક્રિયા કરી અને શંખ બનાવી નાખતા હોય છે. તમે જ્યારે અહીંયા લેવા જાઓ ને ત્યારે એક જ શંખ બહાર રાખે, બીજો ન રાખે, એક જ શંખ છે એમ કહે. પણ એવું નથી હોતું. જમણિયા શંખ તમને ક્યારેક મળી જાય છે, પણ મુખવાળા એટલે વાગતા શંખ લેવા જોઈએ, બોલતા અને અંદર અવાજની ધ્વનિ થવી જોઈએ શંખ બજાવે. તો આના માટે સર્વ અમારા ભક્તજનો, સર્વ અમારા દર્શકજનો, અમારા વિડીયા જે જોયો છે ને મારા, તે મારા દર્શકો આ એક અદ્ભુત શંખ છે, એના દર્શન કરજો અને આને શેર કરજો બધે, અને લાઈક પણ કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો. તો અમને એમ થાય ને કે તમે અમારા વિડીયા તો જોવો જ છો બધાય, ઘણીવાર 5-5, 100-100, 10-10 હજાર જોઈ નાખે છે, 18,000 સુધી જોયેલા છે. પણ આમાં લાઈક અને સબસ્ક્રાઈબ કરતા રહેજો તો અમને ખબર પડે, કોમેન્ટ કરીએ તો અમને ખ્યાલ આવે, તો કોમેન્ટ કરજો જરૂર. અસ્તુ, ઓમ નમો નારાયણ.